આપે ગાર્ડન્સ તો ઘણા બધા જોયા હશે, પણ અશોક વાટીકા તો ખાલી રામાયણમાં જ જોઈ છે ને. આજે હું આપણને સાક્ષાત અશોક વાટીકા દેખાડું છું, જે વાત્સલ્યધામના વડીલો માટે અમે બનાવેલી છે. તો આવો તમને શેર કરાવું હું સરસ મજાની અશોક વાટિકાની. તો સૌથી પહેલાં તો અશોક વાટિકામાં વડીલોને ચાલવા માટે અને એના ગોઠણોમાં ઈજા ન થાય એટલે અમે ગ્રાસ પેડવાળો આ ખાસ વોકિંગ ટ્રેક બનાવેલો છે. સાથે સાથે આ જાયન્ટ આપણને જે મેંગોઝના ટ્રી દેખાય છે, અહીંયા અસંખ્ય આંબાના ઝાડવાઓ છે, જેમાં આ વર્ષે અમે આગલા 3 વર્ષનું સ્ટોર થાય એટલી કેસર કેરીઓ ખાધી અને સ્ટોર પણ કરેલી છે. આપ જોઈ શકો છો, આ સરસ મજાનું અહીંયા વસઈની દાડમડીના ઝાડ છે, આમાં દાડમ થાય છે. અને આગળ આવો, હું તમને અમારી અશોક વાટિકાની શેર કરાવું. તો અશોક વાટિકામાં આપ જોઈ શકો છો રંગબેરંગી ફૂલો કે જેની મહેક અને જેનો લુક આપણને તો નહીં પણ અહીંયા કહે ને કે ભમરાઓ, પક્ષીઓને પણ ખૂબ જ આકર્ષે છે. અને સાથે સાથે આપણને આગળ લઈ જાઓ તો આ ઓરેન્જ ફૂલ છે, આપ મારી સાથે જોઈ શકો છો, વ્હાઇટ ફ્લાવર અને હસતા ખેલતા અને કહે ને કે એક સૂર્યપ્રકાશને ધરતી ઉપર લઈ આવે એવા સરસ મજાના આ પીળા ફૂલ જે ભગવાનના ચરણને રોજ ચડે છે અને સ્પર્શે છે. તો અશોક વાટિકાની આપણે આગળની શેડ કરીએ કે એક તો આપણને વોકિંગ ટ્રેક, વોકિંગ ટ્રેકની સાથે સાથે અમે સરસ મજાનું એક ભૂલ ભૂલૈયા જેવો ટ્રેક બનાવેલો છે, જે આપ જોઈ શકો છો. મસ્ત મજાનું આ સીતાફળનું ઝાડ છે, આંબાના ઝાડ છે અને અંદરનો ટ્રેક એટલો સરસ રીતે બનાવેલો છે કે વડીલો ચાલતા ચાલતા ક્યાંય પણ થાકે તો સરસ રીતે બેસી શકે એટલી ઊંચાઈવાળી સિટિંગ, આખા સંકુલમાં આવી સિટિંગ બનાવેલી છે. અને અલગ અલગ જગ્યાએ આવી રીતે કેડીઓ બનાવેલી છે કે એ લોકો ક્યાં જશે, ક્યાં ફરશે અને આ ભૂલ ભૂલૈયા જેવી છે એટલે લોકોને અહીંયા ફરવાનો આનંદ આવશે. આપ પણ પધારશો તો આ કેડીઓ આપના માટે પણ ભૂલ ભૂલૈયા જેવી હશે. આપ થાકશો તો અહીંયા બેસી શકશો. અહીંયા રાતનો અદ્ભુત નજારો છે, આમાં ડાઉન લાઇટ લાગવાની છે અને ખાસ આ બધા ઝાડવા ઉપર પણ લાઇટો લાગવાની છે. હજી અહીંયા ઘણું બધું ગ્રીન પ્લાન્ટેશન આવશે. તો આપ જે જોઈ રહ્યા છો એ અમારો વાત્સલ્યધામનો ફેઝ 3 પ્રોજેક્ટ છે અને ખાસ અશોક વાટીકા. અને મારી પાછળ આપ જે આ બિલ્ડિંગ હું આપને દેખાડું છું એ થોડા જ ટાઈમમાં આનું કામ, ઇન્ટિરિયરનું કામ પૂરું થયું છે. થોડા નાના મોટા કામ છે, એકાદ મહિનામાં પ્રોજેક્ટ્સ પૂરા થવાના અંતે છે. અને આ વાત્સલ્યધામનો જાયન્ટ વાત્સલ્યધામ ફેઝ 3 પ્રોજેક્ટ છે અને ગુજરાતમાંનો લાઇફસ્ટાઈલની દ્રષ્ટિએ કહું તો આ શ્રેષ્ઠ પ્રોજેક્ટ છે. ભાસ્કર રાઠોડના વાત્સલ્યધામ વતી આપ સર્વેને જય શ્રી કૃષ્ણ.